મનોરથ એવું હોય કે આપણા ઠાકોરજી જે છે એમાં મારું ચિત્ત આવું ક્યારે નિરુદ્ધ થાય કે એના સ્વરૂપ એની સન્મુખ આવું ત્યારે મને પરમાનંદનો અનુભવ થાય. તો ગોપીનામ પરમાનંદ આસિત ગોવિંદ દર્શને, ગોવિંદનું દર્શન કરતા જે ગોપીજનોમાં જે પરમાનંદની અનુભૂતિ થતી હતી, એવું મને મારા સેવ્ય પ્રભુમાં એવું ક્યારે થાય? આ મનોરથપૂર્વક સેવા કરતા રહી, ભાવના કરતા રહી. આવી ભાવના કરીએ કે ભક્તોને શું શું દુઃખ થતું હતું, અનવસરમાં એવી કંઈક ભાવના કરીએ, થોડી વાર એવી કંઈક ભાવના કરીએ, મનમાં એવો ભાવના કરીએ, ભાવ કહીએ, મનોરથ કરીએ કે મને ક્યારેક તો થાઓ, ક્યારેક તો એવું મને દુઃખ પ્રભુનું થાય. તો એ આપણને શ્રી આચાર્ય ચરણે મનોરથ શીખવાડ્યો છે કે મનોરથ કરવો કેવી રીતે કરવો. આવો મનોરથ થવો જોઈએ મનની અંદર. એ મનોરથપૂર્વક આપણે સેવા ઠાકોરજીની આપણા ઘરમાં કરવી જોઈએ. બીજું, વિયોગમાં કઈ ભાવના કરવી? દુઃખની ભાવના, સંયોગમાં સુખની ભાવના. આ શું બતાવે છે શ્રી આચાર્ય ચરણ? કાર્ય લક્ષણ. એ કાર્ય લક્ષણ છે કે નિરોધ થયો છે એના કારણે શું કાર્ય પ્રકટ થાય છે, એ કાર્ય શું પ્રકટ થાય છે? તો કાર્ય આપણી અંદર એ પ્રકટ થઈ રહ્યું છે. નિરોધનું કાર્ય શું? સુખ દુઃખ પ્રકટ થઈ જાય છે. આવો સુખ દુઃખની અનુભૂતિ એ પ્રકટ થઈ જાય છે. એ કાર્ય લક્ષણ થયું. કાલે આપણે જોયું કે સ્વરૂપ લક્ષણ આ ગ્રંથમાં કઈ જગ્યાએ સ્વરૂપ લક્ષણ દેખાય છે, કઈ જગ્યાએ કાર્ય લક્ષણ દેખાય છે, ક્યાં સ્વરૂપ લક્ષણ દેખાય છે, ક્યાં કારણ લક્ષણ દેખાય છે, ક્યાં પ્રયોજન લક્ષણ દેખાય છે, એ આપણો ચર્ચાનો વિષય છે.